લોકસભા ચૂંટણીની જાહેરાત થયા બાદ આજે સીઆર આર સમર્થકો સાથે ફોર્મ ભરવા નીકળ્યા હતા તો સીઆર આર પાટીલે પહેલા માતાના પગે લાગે આશીર્વાદ લઈ સમર્થકોના મોટા કાફલા સાથે નવસારી પહોંચી ફોર્મ ભર્યું હતું તો સુરતથી સી આર પાટીલ સાથે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ ગૃહ રાજ્યમંત્રી સહિત સહિતનાઓ જોડાયા હતા લોકસભાની ચૂંટણીના ફોર્મ ભરવાની શરૂઆત થઈ ગઈ છે ત્યારે સુરતમાં ભાજપના ઉમેદવાર ફોર્મ ભર્યા બાદ આજે અઢારમી એપ્રિલના રોજ નવસારીના ભાજપના ઉમેદવાર એવા ગુજરાત ભાજપ પ્રદેશ પ્રમુખ સી આર પાટીલે ફોર્મ ભર્યું હતું સીઆર પાટીલ ઉમેદવારી પત્ર ભરવા સુરત થી રવાના થયા તે પહેલા માતાના પગે લાગે આશીર્વાદ લીધા હતા અને ત્યારબાદ સહપરિવાર ભાજપીઓ અને ચાહકોના મોટા કાફલા સાથે નવસારી ખાતે પહોંચી સીઆર આર પાટીલે ફોર્મ ભર્યું હતું તો સીઆર પાટીલની રેલીમાં કાર્યકર્તાઓ નાસિક ધોરના તાલે હાજર હતા અને રેલીમાં લોક ડાયરાના પ્રસિદ્ધ ગાયક કલાકાર ગીતાબેન રબારી દ્વારા વિવિધ લોકગીતો રજૂ કર્યા હતા સીઆર પાટીલે ફોર્મ ભરવા જતા પહેલા મીડિયા સાથે પણ વાત કરી હતી તો સીઆર પાટીલ ફોર્મ ભરવા ગયા

લડેલા હતા ત્યારે એક ને બત્રીસ ની લીડ મળી હતી લાસ્ટ જે લડેલા ત્રીજી ટર્મમાં ત્યારે છ નેવ્યાસી ની લીડ હતી આ વખતે અમને બધા કાર્યકર્તાઓને એમની પર ભરોસો છે કે આ વખતે એનાથી પણ વધારે લીડ આવશે